બન્યો છે આખો, તો તમે પોલીસ સ્ટેશન જાઓ છો તો અત્યારે પોલીસવાળા શું જવાબ આપે છે?
કોઈ જવાબ નથી આપતું. ગરીબ માણસ છે ને એટલે કોઈ જવાબ નહીં આપે અમને.
નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે તમારું. જેટલા પણ મારા વ્યવસ્થિત જેટલા પણ લોકો જો તે બધાને જય શ્રી કૃષ્ણ, દિલથી આભાર માનું છું બધા એનો. મિત્રો, વિડીયો જોવા આવ્યો છું તો વિડીયો એન્ડ સુધી પૂરો સાંભળજો, કારણ કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં જેટલા પણ લોકો અત્યારે વાયરલ થઈ રહ્યા છે મિત્રો, તેના અત્યારે ઝાઝા વિડીયો તો મિત્રો આ સોશિયલ મીડિયામાં બેન માયરાબેનના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો હાલ તેને વાત કરીએ તો મિત્રો તેના પપ્પાએ મિત્રો જે શું વાત કરી મિત્રો, અને તેના પપ્પાએ મિત્રો પોલીસ કેસ કરવા ગયા હતા, ત્યાં એને શું જવાબ મળ્યો છે તે બધા એને ઘણા બધા આવા પ્રશ્ન લઈને મિત્રો વિડીયો વાયરલ થયા છે. તો એકદમ તમને હાવ એટલે હાવ એ વિડીયો નવો છે અને પહેલી વાર યુટ્યુબ પર આ વિડીયો કદાચ અપલોડ થતો હશે મિત્રો. તો ચાલો તમને તે વિડીયો બતાવવાનો પ્રયત્ન કરીશ. તો મિત્રો વિડીયો થોડીક આપણે ચર્ચા કરવી, કારણ કે માયરાબેન હતા જ મિત્રો, તેને ચાર વર્ષથી જે જયેશ નામનો વ્યક્તિ હતો તે મિત્રો આપણે સૌ કોઈ જાણીએ છીએ, ત્યારે તેને એકબીજાને પ્રેમ કરતા હતા એવું આપણે સોશિયલ મીડિયા દ્વારા વાયરલ થઈ રહેલા વિડીયોની અંદર આપણે જાણીને કહીએ છીએ. તો મિત્રો તે જયેશ નામનો જે વ્યક્તિ હતો તેને મિત્રો ચાર અને ઘણા સમયથી લગ્ન થઈ ગયા હતા અને તે ખોટું બોલ્યો હતો કે મારે લગ્ન નથી થયા, અને માયરાબેનને પછી ખબર પડી કે એના લગ્ન થઈ ગયા છે, એટલે સુસાઇડ કરી લીધું માયરાબેને. તો ચાલો એના પપ્પાએ જે પોલીસ કેસ પણ કર્યો છે તે તમને પોલીસ કેસની થોડી ચર્ચા કરો. એના પપ્પા એમ કહે છે કે અમારા ગરીબ માણસની કોઈ મદદ નથી કરતું અને અમે ત્યાં પોલીસ સ્ટેશને જ આવી તો ત્યાં અમારો કોઈ જવાબ નથી કાંઈ લેતું અને અમને કાંઈ નથી. એ બધું ઘણા બધા વિડીયો વાયરલ થયો છે એના માયરાબેનના પપ્પાનો. તો ચાલો તમને ત્યાં આખો વિડીયો સંભળાવી દો. તો મિત્રો અત્યારે આપણે સોશિયલ મીડિયામાં બધા વિડીયો જોઈએ છે અને એના પપ્પા સાથે નહીં પણ મિત્રો આવું ઘણીવાર આપણી નાના માણસો પણ આપણે, હું નાનો માણસ છું મિત્રો, તો આપણી પણ સાથે આવું થયું છે ઘણીવાર કે આપણે નાના માણસો છે મિત્રો, તો આપણે કદાચ ગમે ત્યાં ગયા હોય ને આપણું ઝાઝું હાલતું નથી, કારણ કે આપણું બહુ એટલે બહુ કંઈ કાયદા કાનૂન કંઈ જાણતા નથી મિત્રો. એને ખબર છે આને કંઈ ખબર નથી પડતી કોઈ કાંઈ વસ્તુની, તો આપણું કાંઈ સરખો જવાબ મળતો નથી મિત્રો, એવું એના પપ્પા કહી રહ્યા છે. તો અત્યારે ઝાઝા ભાગે મિત્રો આ જ બધાની પરિસ્થિતિ થાય છે, નાના માણસો છે તે બધાની. તો ચાલો એના પપ્પાનો જે વિડીયો વાયરલ થયો છે ને તમને તે વિડીયો બતાવી દઉં અને માયરાબેનની આત્માને શાંતિ મળે મિત્રો, એટલે ઓમ શાંતિ લખી દેજો, કારણ કે મિત્રો અત્યારે આપણી વિશે વહી ગયા એની પાસે તો નથી, આપણે એની પાસે તો કોઈ નથી જઈ શકવાના, પણ એના આત્માને શાંતિ મળે એટલા માટે આપણે ખાલી ઓમ શાંતિ લખી દેજો. જેટલા પણ લોકો કમેન્ટ બોક્સની અંદર વિડીયો જોવો છો તે બધાય, અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે આવા નવા નવા વિડીયો લઈને આવીશ હું તમારી સમક્ષ. તો ચાલો તેનો વિડીયો સાંભળી લ્યો હવે.
હવે તમારી દીકરીનો જે બનાવ બન્યો છે આખો, તો તમે પોલીસ સ્ટેશન જાઓ છો તો અત્યારે પોલીસવાળા શું જવાબ આપે છે?
કોઈ જવાબ નથી આપતું. ગરીબ માણસ છે ને એટલે કોઈ જવાબ નહીં આપે અમને.
બરાબર, પૈસાવાળાનું જ કામ છે આ જવાબ લેવા માટે. અમારા ગરીબ માણસોનું કોઈ કામ જ નથી. બરાબર.